હવે જે ઓફિસમાંથી તમારા મીટરનું મોનિટરિંગ કરી શકે એ આંકડામાં ફેરફાર ન કરી શકે, આવું કોણ કહે છે મને કયો? મીટર તમારા ઘરે છે, મોનિટરિંગ કોઈ અધર જગ્યાએથી થાય છે. અને એટલે જ આપણે કહી શકીએ કે અહીંયા તમે ચોરી કરો છો એમ ચીપ્સ એને ખબર પડી જાય છે ચીપ્સ દ્વારા કે ત્યાં ચોરી થઈ. અહીંયા યુનિટ ખાલી થઈ જાય એ લોકોને ખબર પડે છે કે રિચાર્જ ખાલી થઈ ગયું, યુનિટ પૂરા થઈ ગયા. એટલે કે મોનિટરિંગ ત્રીજી જગ્યાએથી થાય છે ને એ જગ્યાએથી આંકડામાં પણ બિલના વધારા ઘટાડામાં પણ ફેરફાર થઈ શકે. આ મને ને તમને બધાને ખબર પડે. આપણે જરૂર જ નથી ને આપણે ચોરી નથી કરતા, તો સ્માર્ટ મીટર અમારા ઘરે બળજબરીપૂર્વક શું કામ? આ સૌથી મોટો પ્રશ્ન. અને આ મુદ્દે કમલેશભાઈ, વિક્રમભાઈ કે અહીંયા આવેલી ટીમ કે અમે કોઈ આ મુદ્દે લડીએ તો અમે અપેક્ષા એટલી રાખીએ કે આમાં અમારે કોઈ રાજનીતિ નથી કરવી, સહકાર તમારે બધાએ આપવો પડે. આજે આ ઘર હોય તો એસાનો પ્રશ્ન છે, કાલ અહીંયા 80 ફૂટ રોડનો હશે, પરમ દિવસ હશે રાજ આસપાસનો, બરાબર છે. દરેક જગ્યાએ આ મીટર લગાવવાના છે. લડાઈના શ્રી ગણેશ આપણે કરીએ, સાથે આવીને કમસે કમ ઊભા રહીએ, નહીતર આ લડાઈનું પરિણામ નહીં મળે ને બધા એવું ઈચ્છે કે અમારા એકનું શું જાય છે. તો સરવાળે પ્રશ્ન એ થશે કે આપણું રળું ખપું કંપની લઈ જશે, સામાન્ય પરિવાર હશે ને એના ઘરે જ્યારે થાકી ન કરીએ ઘરે આવશે ને બૈરા એક જ વાત કરશે, લાઇટ નથી, રિચાર્જ ખાલી. આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભાઈએ કીધું કે મેં 500 રૂપિયાનું રિચાર્જ કાલે કરાવ્યું ને આજે ખાલી થઈ ગયું. ભાઈએ 1500નું રિચાર્જ કરાવ્યું, આજે માત્ર 1100 રૂપિયા વધ્યા છે. મતલબ સાફ છે કે આ રિચાર્જ કરાવી આપણું ભેગું થવાનું નથી. ખોટા પૈસા ક્યાંકથી ખોટી રીતે જાય છે ને ફરિયાદ કરવા માટેની કોઈ ઓફિસ સુરેન્દ્રનગરમાં નથી. તો આ મુદ્દે સહકાર આપો એ જ અપેક્ષા સાથે તમારી તૈયારી હોય તો પરિણામ લાવવા સુધીની ને આવતા સમયમાં મીટર લગાવતા અટકાવી દેવા સુધીની તૈયારી અમારી છે. અને આ કોઈ અમારા માટેની પહેલી લડાઈ નથી, આ તમને કહીએ, આ અમારા માટેની કોઈ પહેલી લડાઈ નથી. પણ અપેક્ષા એક રાખીએ, સહકાર તમે બધા આપો. આક્રમકતાથી જેવડી લડાઈ લડવાની થાય એ લડાઈ લડવાની અમારી પૂર્ણ તૈયારી.
Subscribe now and press the bell icon. Never miss an update.